તારીખ 25 માર્ચ મંગળવારના રોજ વાંકાનેર ખાતે વિદ્યાભારતી સંલગ્ન શ્રી કે કે શાહ ઉચ્ચતર માધ્યમિક શાળામાં ચૂંટણીનું નિર્દેશન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં ધોરણ 9ના વિદ્યાર્થીઓ અધિકારીઓ બન્યા હતા અને આ આયોજનમાં પ્રિસાઇડિંગ ઓફિસર, મામલતદાર, ચૂંટણી કમિશનર, કલેક્ટર સાહેબ, રિપોર્ટર્સ, પોલીસ ઓફિસર તેમજ મતદાર બન્યા હતા. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં ચૂંટણી પ્રક્રિયા વિશે જાગૃતિ ફેલાવવાનું અને દેશમાં લોકશાહી વિશે વાકેફ કરવાનું રહ્યું હતું. આ આયોજનમાં વાંકાનેરના મામલતદાર શ્રી સાનિયા સાહેબ, ડેપ્યુટી કલેક્ટર શ્રી સાકરિયા સાહેબ અને સ્કૂલ ટ્રસ્ટી શ્રી હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને બાળકોના આ કાર્યના ખૂબ જ વખાણ કર્યા હતા.
વિનંતી કરું છું કે તે આપણને ચૂંટણી વિશે થોડીક માહિતી આપે અને ચૂંટણી એ નાગરિકોની ફરજ છે એ આપણને સમજાવે.
એટલે જે અત્યારે આ સ્કૂલની અંદર જે ચૂંટણીનું આયોજન જે કરવામાં આવ્યું છે, હવે એક વાત એવી છે, કહેવત છે કે આપણે જે આજનો વિદ્યાર્થી જો એ ભવિષ્યનો નાગરિક છે અને રાષ્ટ્રના નિર્માણમાં જો સૌથી મહત્વનો રોલ કોઈનો હોય તો આ વિદ્યાર્થીનો છે. હવે જે વિદ્યાર્થીઓ જે અત્યારે અહીંયા 11મું 12મા ધોરણના છે, આવતા 2 વર્ષમાં એ લોકો ભાવિ મતદારો છે. એટલે જે અત્યારે મતદાનની પ્રક્રિયામાં અહીંયા ભાગ લે છે, તો મતદાનની પ્રક્રિયામાં ભાગ લેવો એટલે તમારે લોકશાહીના પાયાની જો કોઈ જવાબદારી હોય તો મતદાન એક લોકશાહીને મજબૂત બનાવતું અને લોકશાહીની અંદર મતદારનું શું મહત્વ છે. એક મતદાન જે રહ્યું એ એક કહેવાય ને કે જે કુશળ, વહીવટી અને ઈમાનદાર નેતાઓની પસંદગી માટે એક એક મત જરૂરી છે. આપણો દેશ એ પહેલા ગુલામીમાં હતો, 1947માં આઝાદ, 1947 એટલે 75 વર્ષ આપણા દેશની આઝાદીના થયા. અને દુનિયાની અંદર અત્યારે જો કહેવાય કે સૌથી મોટી લોકશાહી હોય તો એ ભારત છે. અને ભારતની અંદર પુખ્ત વય મતાધિકાર કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર, સ્ત્રી પુરુષ કોઈ જ્ઞાતિઓના ભેદભાવ વગર, રાષ્ટ્ર ભાષા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર, માત્ર કોઈ પણ વ્યક્તિ કે જે ભારતમાં જન્મેલો છે, ભારતનો નાગરિક છે, અને એ 18 વર્ષ પૂરા કરે એટલે એને આપણે સરકાર એને 18 વર્ષે મતાધિકાર આપે છે. અને સરકારની રચના કરવામાં, સરકારની પસંદગી કરવામાં એનો મત એક મહત્વનો બને. એટલે આજે સ્કૂલની અંદર લોકશાહી પર્વ જે કે અમે જનરલી લાઈવ ઇલેક્શન કરતા હોઈએ છીએ ત્યારે તો આમ જનતાને સામેલ થયું હોય છે, પણ જે બાળકો જ્યારે પુખ્ત થાય ત્યારે જ એને પોતાની અંદર એક દેશ ભાવના કે લોકશાહીનું મહત્વ અને લોકશાહીમાં મતદાનનું શું મહત્વ છે એ કેળવણી અત્યારથી જ આવે. અને એ પોતે પોતાના વાલી, પોતાના મિત્રો, પોતાની આજુબાજુ રહેતા વ્યક્તિઓમાં આની જાગૃતતા ફેલાવે છે. એક મતદાન દ્વારા લોકશાહીમાં તમે તમારો કેટલો મહત્વનો રોલ થઈ જાય છે એ ખૂબ જરૂરી છે. અને આ સ્કૂલ સંસ્થા દ્વારા જે આ આયોજન કર્યું છે, ખરેખર એમનો એક સમય કાઢી અને આ બાળકોમાં અત્યારથી જ મતદાન અને લોકશાહી પ્રત્યેની ભાવના કેળવાય એ ખૂબ એક અભિનંદન પાત્ર છે. અને આ તમામ જે અત્યારે ભાવિ મતદારો, ભાવિ જે નેતાઓ જે અત્યારે પોતાનો એક રોલ ભજવે છે, આ જ રીતે ભવિષ્યમાં પણ ભારતની અને આપણા દેશની લોકશાહી માટે આવી જ કામગીરી કરતા રહો એવી આપ સૌને મારી વિનંતી.
ચૂંટણી અલગ અલગ સ્ટેજે અલગ અલગ ચૂંટણી થાય છે. જેમ કે તાજેતરમાં જ આપણે વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી ગઈ, એની પહેલા વિધાનસભાની ચૂંટણી ગઈ. સમયાંતરે જુદા જુદા સ્ટેજની ચૂંટણી આવતી હોય છે. પણ મતદારો જે છે એ મતદારો તેના તે જ છે. દરેક મતદારો દરેક ચૂંટણીની અંદર પોતાનું મહત્વ સમજી અને મતદાન કરે. અને આ વિદ્યાર્થીઓમાં એક ઉત્કંઠા હોય છે કે આ લોકો કઈ રીતના મતદાન કરતા હોય છે, કઈ રીતના આખી ઇલેક્શન પ્રોસેસ હોય છે. એના માટે સાહેબે જે આખો પ્રયાસ કર્યો છે અને આજે વિદ્યાર્થીઓ થકી જ એને ઉમેદવાર તરીકે, એને પ્રિસાઇડિંગ તરીકે, એને પોલિંગ ઓફિસર તરીકે જે જવાબદારી સોંપી અને કાયદેસર જે મતદાન થાય એનો જે ડેમો અહીંયા જે ઉપસ્થિત કર્યો છે એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આનાથી વિદ્યાર્થીઓમાં ચોક્કસ જાગૃતિ આવશે, એ જાગૃતિ એના વાલીઓમાં આવશે અને આગામી કોઈ પણ ચૂંટણી આવશે એમાં મને ભરોસો છે કે મતદાનની ટકાવારી 100% વધશે.
નમસ્કાર, આપણે આજે ત્રીજા ઉમેદવારનું ઇન્ટરવ્યુ લેશું. ત્રીજા ઉમેદવારને આપણે એને વિનંતી કરી કે પોતાનું ચિહ્ન બતાવે, આપણને ચિહ્ન દેખાડે અને કહે કે ઈ જો ચૂંટાશે તો આપણને શું શું વ્યવસ્થા આપશે.
મારું નામ યશ ભદ્રકિયા છે. મારું ચિહ્ન ગરુડ છે, જે આજે ધરતી પર નથી રહ્યું અને તેનું કારણ છે જે આ ગાયને જે ઓલું દવા ભેળસેળ કરી જે આપે તે ગરુડ રહ્યું, તે આપણું ભારતનું પક્ષી હતું, સાફાઈ કામદાર પક્ષી હતું, જે આજ નથી રહ્યું. તો તેને બચાવવા માટે આપણે પ્રયત્ન કરશું. અસ્તુ.
આપણા ચોથા ઉમેદવાર કાળોતરા રોહનને હું વિનંતી કરું કે પોતાનું ચિહ્ન વિશે માહિતી આપશે અને જો તે ચૂંટાશે તો તે શું શું ફેરફાર લાવશે.
મારું ચિહ્ન પંખો છે અને આજે જે પર્યાવરણના જે લગતા જે અત્યારે સમસ્યાઓ છે તેને સોલ્વ કરવા માંગુ છું. અને જે વન્યજીવ છે તેને સંરક્ષણ માટે સંરક્ષણ અને સંવર્ધનના પગલાઓ જે ચાલે છે એને વધારે આગળ વધારવા માંગુ છું. અને આજે જે પશુ દવાખાનાઓ છે, પશુ હોસ્પિટલો, ત્યાં વાંકાનેરમાં ફક્ત એક છે, તેમાંથી એક બે વધારે ખોલવી જોઈએ, જેના માટેના પગલાં તે જોઈ લઈશું. અને આપણે જે નાના બાળકો જે 14 વર્ષથી નીચેના અને જેને મફત શિક્ષણ અને જરૂરી શિક્ષણ છે તેને શિક્ષણ અત્યારે અપાતું નથી અને તેમના મા બાપ પણ જાગૃત નથી. તેઓ તેમને જે મજૂરી અથવા તો કામે ગમે ત્યારે મોકલે છે તે બરોબર નથી, તેના પણ પગલાં લેશું. અસ્તુ.
પ્રદીપ અમદાવાદીને વિનંતી કરું કે જો તે ચૂંટાશે તો આપણને શું શું વ્યવસ્થા આપશે તે આપણને સમજાવશે.
અત્યારે લોકો પર્યાવરણને બહુ હાનિ કરે છે, તો જો હું ચૂંટાઈશ તો પર્યાવરણમાં હું ઘણું કામ કરીશ. અને આ અત્યારે વધતું આ પોલ્યુશનના લીધે પર્યાવરણમાં ઘણી હાનિ થઈ છે, એટલા માટે હવે આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ. અને હું આવી હું ચૂંટાઈશ તો પછી આ નવી નવી હોસ્પિટલો ખોલીશ અને તેમાં વિના મૂલ્યે દવાઓ એવું બધું મળે તે માટે હું પ્રયાસ કરીશ. અને શિક્ષણ વિના મૂલ્યે મળે અને શિક્ષણમાં કોઈ પણ જાતની કોઈ બાળકને કાંઈ હાનિ ન થાય તે માટે હું જરૂરિયાત પૂરતી જે કાંઈ મદદ થશે તે હું કરીશ મારા તરફથી.
હું વિનંતી કરું, પ્રમુખશ્રીને હું વિનંતી કરું છું કે તેઓ આજની જે ચૂંટણીનું આયોજન થયું છે તેની માહિતી આપે અને તેમનું મહત્વ.
આજે કે કે શાહ માધ્યમિક વિદ્યાલય અને વી મહેતા શૈક્ષણિક ઉદ્યોગના માધ્યમથી અને ખાસ કરીને અમારા ક્રાંતિકારી નેતા એવા છૈયા સાહેબ અને એની આખી જે વિદ્યાર્થીઓની ટીમ છે, એણે ચૂંટણી અંગેની જે આખી પ્રક્રિયાઓ ગોઠવી છે એ વર્તમાન સમયના વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. હાલના સમયમાં મતદારોને તો ખબર નથી હોતી મત કેમ દેવો, કઈ રીતે દેવો, કારણ કે એનું પ્રશિક્ષણ થયું હોતું નથી. ત્યારે કે કે શાહ માધ્યમિક વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયામાં વિવિધ જવાબદારીઓ સોંપીને કોઈ presiding officer, first polling, second polling, presiding officer, મામલતદારશ્રી, returning officer Shri, commissioner Shri એવા વિવિધ હોદ્દાઓ આપીને એમાં જે કામ કરવાની કૌશલ્યતા છે એ બહાર લાવવાનો જે પ્રયાસ થયો છે. વર્તમાન સમયમાં આપણને બધાને ખબર છે કે ચૂંટણીની પ્રક્રિયા ખૂબ જટિલ હોય છે, પરંતુ જો આની ટ્રેનિંગ આપવામાં આવે અને ટ્રેનિંગના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓમાં આ એક જાગૃતતા આવે, એ જાગૃત થાય, સાથે સાથે પોતાના વાલીઓને પણ જાગૃત કરે, એ પોતે જ્યાં રહેતા હોય એની આસપાસના રહેવાસીઓને પણ જાગૃત કરે. આવનારા દિવસોમાં ભારતની જે લોકશાહીનું જે નંબર 1 છે, ભારતની લોકશાહી જે દેશની વિદેશની અંદર પણ વખણાય છે, એવી લોકશાહીનું જો જતન કરવું હોય તો મતદાર અને મતદારોને કંઈક શીખવવું પડે. આપણને ખબર હશે કે એક મતની કંઈક ને કંઈક કિંમત હોય.
અને એ મત દ્વારા આખા દેશનું સંચાલન ફરી જતું હોય એ મતની તાકાત છે. અને એ તાકાત વિદ્યાર્થીઓ સમજી શકે, વાલીઓ સમજી શકે, પ્રજાજનો સમજી શકે એવો જે પ્રયાસ થયો છે એવા કે કે શાહ માધ્યમિક વિદ્યાલય સ્ટાફ અને અમારા છૈયા સાહેબ અને એની ક્રાંતિકારીની ટીમ અને ખૂબ ખૂબ અભિનંદન. અને ભવિષ્યમાં પણ આવા વિવિધ કાર્યક્રમો યોજી સમાજને એક જાગૃતિ આવે એવો પ્રયાસ થાય એવો હું સંસ્થા વતી છૈયા સાહેબ અને એની આખી ટીમને અને આમ કે કે શાહ માધ્યમિક વિદ્યાલયના આખા સ્ટાફને અભિનંદન આપું.
પ્રિન્સિપલને વિનંતી કરી, આજે જે શાળામાં આજે કાર્યક્રમ યોજાયો છે એના વિશે આપણને થોડી માહિતી આપો.
નમસ્કાર. આજ રોજ 26 માર્ચ મંગળવારના રોજ શ્રી કે કે શાહ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયના ધોરણ 9ના બાળકોએ લોકશાહીના પર્વની ઉજવણી કરી, જેમાં વિદ્યાર્થીઓએ પોતે જાતે જ આખી ચૂંટણી પ્રક્રિયાનું નાટ્ય રૂપાંતરણ કર્યું. અમુક વિદ્યાર્થીઓ છે ઉમેદવાર બન્યા, અમુક વિદ્યાર્થીઓ છે એ સ્થાનિક પ્રશાસનના અધિકારીઓ બન્યા અને આખા બૂથની અંદર દરેક જવાબદારી છે એ ભાગે વેચી અને ખૂબ સારી રીતે લોકશાહી પર્વની ઉજવણી કરી. અને દરેક બાળકોએ એકચ્યુઅલ મતદાન કેવી રીતે થાય છે, મતદાનની પ્રક્રિયા આખી કેવી હોય છે એનું આદર્શ લીધું. દરેક બાળકોએ મતદાન કરી અને લોકશાહી પર્વની ખૂબ સરસ રીતે ઉજવણી કરી. એટલે દરેક વિદ્યાર્થીઓને અને જે અમારા આચાર્ય મિત્રોની જે ટીમ છે સાહેબ અને અન્ય મિત્રો, બધાએ ખૂબ મહેનત કરી અને આખી મતદાનની જે પ્રક્રિયા છે એ ખૂબ સરસ રીતે તૈયાર કરી. અને આજે મામલતદાર શ્રી વાંકાનેર અને ડીસી સાહેબ શ્રી વાંકાનેર પણ આ મતદાન પ્રક્રિયાની મુલાકાત લીધી અને ખૂબ ખૂબ અભિનંદન. એવી જ રીતે આ ટીમને વિદ્યાલયના ટ્રસ્ટી મંડળથી ખૂબ ખૂબ અભિનંદન અને આવી નવી પ્રવૃત્તિ કરી અને સમાજને આપણે એક સારો સંદેશ અને ઉપયોગી થાય એવી શુભેચ્છા. બસ.